આપણા શરીરમાં જે બધા દેવતાઓ છે, જેમ કે આંખમાં દેવતા છે, કાનનો દેવતા છે, શ્રવણ શક્તિનું છે, એ બધા દેવતાના બધા કરણ છે અને એ દેવતા અંદર સ્થાન રાખીને ચૈતન્યની સન્નિધિથી તમને એ બધું આપે છે, શક્તિ આપે છે.
હમ
તો એ દેવતાનો અનુગ્રહ પૂરો થઈ ગયો એમ સમજવાનું. જ્યારે કોઈ એવું જાણીએ કે ભાઈ કોઈની હવે આંખ આંખ જતી રહી, આંખ જતી રહી કોઈની,
હા, દેવતાનો અનુગ્રહ ઓછો થયો. સૂર્ય એટલે સૂર્યની ઉપાસના કરે, ચાક્ષુષ ઉપનિષદ છે.
ના વૃદ્ધ વૃદ્ધ થવાને કારણે કોઈની આંખ જતી રહી કે કોઈ બી, તો એ જે તે દેવતાનો અનુગ્રહ ઓછો થઈ ગયો, કારણ કે ચૈતન્ય તો ત્યારે છે, ચૈતન્ય સ્થૂળ શરીરમાં તો છે જ, પણ એ વ્યક્તિએ પોતાની આંખની દ્રષ્ટિ ગુમાવી દીધી.
બરાબર છે, ઓછો થયો. બરાબર છે, દેવતાનો અનુગ્રહ જતો રહ્યો. એ દેવતાએ પોતે અહીંથી પોતાનું સ્થાન લઈને પાછો, આ બધા ઉપનિષદના મંત્રોમાં છે, ગતઃ કલા ચદશ પ્રતિષ્ઠા દેવાચ સર્વે પ્રતિદેવતાસુ, પ્રશ્નોપનિષદમાં. એટલે બધી પંદર કળાઓ જતી રહે છે અને દેવતાઓ પોતપોતાના સમષ્ટિ આધ્યાત્મિક દેવતા પેલા અધિદૈવમાં મળી જાય છે. દેવતાઓ જતા રહે છે, વિડ્રો કરે છે પોતાને,
એટલે દેવતાઓ પોતાનો અનુગ્રહ મર્યાદિત મર્યાદિત છે
ખેંચી લે છે, ખેંચી લે છે પાછા.
ચૈતન્યની હાજરી હોવા છતાં.
ચૈતન્ય નામની વસ્તુ અને દેવતાઓ નામની વસ્તુ આ બંને જુદી વસ્તુ છે. ચૈતન્ય શરીરમાં છે ભલે, પ્રતિભાસ છે, પ્રતિબિંબ છે, ચિદાભાસ છે. ચૈતન્ય પારમાર્થિક સત્તા છે, દેવતાઓની સત્તા એ કલ્પિત છે. આપણે કહ્યું અધિદૈવ જગત કલ્પિત છે, એની વ્યવહારિક સત્તા પણ નથી દેવતાઓની. આ તો બધું ઊભું કરેલું મોડલ જ છે. અને એટલા માટે જ્યારે એને ઝીલનારું અંદર અંગ હશે તેના પર સ અગ્નિ વાગ્ભૂત્વા મુખમ પ્રાવિશત. ઐતર ઉપનિષદે કહ્યું કે અગ્નિ વાણી બનીને મુખમાં પ્રવેશ્યો. જ્યારે કામ પૂરું થશે અગ્નિ જતો રહેશે. આવું બધું કહેવામાં આવ્યું કે દેવતાઓએ પ્રવેશ કર્યો, પછી દેવતા શરીર છોડીને જતા રહે, જ્યારે એનું સ્થાન ના રહ્યું ત્યારે. બરાબર.